મારા પ્રિય વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. આજે હું શેફાલી ઓઝા બ્રિલિયન્ટ ટિપ્સના માધ્યમથી આપની સાથે પરીક્ષાને લક્ષી થોડી ઘણી વાતો અને ટિપ્સ શેર કરવા આવી છું. હું શિક્ષણ ક્ષેત્રમાં છેલ્લા 35 વર્ષથી કાર્યરત છું, જુદી જુદી કેપેસિટીમાં, જેમ કે મેં શાળામાં ભણાવ્યું છે, ગ્રુપ ટ્યુશન્સ કર્યા છે, કોચિંગ ક્લાસીસમાં ભણાવ્યું છે, પર્સનલ ટ્યુશન્સ પણ કર્યા છે. Not only that, પણ હું વિદ્યાર્થીઓને અલગ અલગ વિષયમાં, જેમ કે મેથ્સ, સાયન્સ, ઇંગ્લિશ અને લેંગ્વેજીસ, એ બધું જ મેં અલગ અલગ તબક્કે અલગ અલગ વિદ્યાર્થીઓને ભણાવ્યું છે. તો આ અનુભવનો લાભ આપ સૌ વિદ્યાર્થી મિત્રોને મળે એ હેતુથી આપની સમક્ષ થોડી ટિપ્સ શેર કરવા આવી છું. હવે પરીક્ષાનું નામ પડે કે વિદ્યાર્થીઓમાં એક ગભરાહટ, એક ટેન્શન આવી જાય એ બહુ સ્વાભાવિક છે. પણ અહીં મારું કામ એ છે કે તમારું આ ટેન્શન બિલકુલ હળવું કરવું, કારણ કે તમે જે વાંચવાનું કાર્ય કર્યું છે તે ફક્ત ટેન્થમાં નહીં, પણ ઇનફેક્ટ બાળ મંદિરથી first, second, first to second, second to third એમ સતત ઘણા વર્ષોથી કરતા આવ્યા છો. અને હવે આ સમયે તમે જે કાંઈ શીખ્યા છો તે એક પબ્લિક પ્લેટફોર્મ પર પોતાની જાતને એસ્ટાબ્લિશ કરવું અને સાબિત કરવાનું આ એક તક છે, આ એક ઓપોર્ચ્યુનિટી છે જે મારી દ્રષ્ટિએ તમારે ઝડપી લેવી જોઈએ. હવે કોઈ પણ કામ કરીએ ત્યારે સૌથી પહેલા આયોજન એ મહત્વનું છે. તો એ જ રીતે જ્યારે પરીક્ષા છે તો આપણે આયોજનને કેવી રીતે નકારી શકાય? પ્લાનિંગ કરવા માટે સૌથી પહેલા આપણે એ વિચાર કરવાનો કે આપણી પાસે સમય કેટલો છે અને એ સમય દરમિયાન આપણે કેટલા વિષયનું કઈ રીતે રિવિઝન કરવાનું છે. હવે રિવિઝન એમાં બાળકો કન્ફ્યુઝ થાય છે. કેટલી વાર કર્યું એના કરતા કેવું કર્યું, quality matters more than quantity. How much કરતા how well A important છે. તો જ્યારે આપણે પ્લાનિંગ કરીએ છીએ અને એ પ્લાનિંગને ચુસ્તપણે, મક્કમપણે આપણે અનુસરીએ છીએ, ત્યારે એ કરવામાં 50% આપણું સફળતા ત્યાં જ આવી જાય છે. રહી વાત પરીક્ષાની, તો આવ્યો પરીક્ષાનો પહેલો દિવસ. તમે જ્યારે પરીક્ષા આપવા જાઓ છો, પહેલો દિવસ ખૂબ શાંતિથી, ખૂબ ધીરજથી તમારે આપવાનો છે. ઘરે આવ્યા પછી જે પરીક્ષા પૂરી થઈ ગઈ છે તેનો જરા પણ વિચાર નથી કરવાનો, ચિંતા નથી કરવાની, કોઈ સાથે ચર્ચા પણ નથી કરવાની. એમ કહીએ ને કે અનલર્ન કરવાનું છે. પહેલો વિષય તમારે અનલર્ન કરવાનો છે. લગભગ 1 કલાક તમારું માઇન્ડને એકદમ સ્ટ્રેસ ફ્રી રાખવાનું છે. No discussion related to exam or related to anything at all.
આરામ કર્યા પછી જ્યારે તમે બીજા પેપરની શરૂઆત કરો છો ત્યારે પહેલા પેપરની જેમ જ તમારે મોડલ પેપરો સોલ્વ કરવાના છે. મોડલ પેપરો નજર કરી જવાના છે. કયો પ્રશ્ન પૂછાણો છે, કેવી રીતે પૂછાણો છે, જો આ પ્રશ્નને ટ્વિસ્ટ કરીને પૂછવામાં આવે તો કઈ રીતે પૂછાય, અથવા તો આની જેવા બીજા પ્રશ્નો આવે તો એ કઈ રીતે પૂછાય, તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. કેમ કે આપણે જાણીએ છીએ કે practice makes a man perfect. અને બીજે નંબરે વિજેતાઓ જે છે એ કશું જુદું નથી કરતા, પણ જુદી રીતે અને સારી રીતે કરે છે. હવે આપણે સમજી લીધું, યાદ પણ રાખી લીધું. ત્રીજો પોઈન્ટ જે આવે છે તે છે પ્રેઝન્ટેશન, રજૂઆતનું. તો આપણે જે લખીએ છીએ એને જેટલું ઇમ્પોર્ટન્સ આપીએ છીએ એટલું જ ઇમ્પોર્ટન્સ કઈ રીતે લખીએ છીએ એને આપવાનું. ક્યોંકિ આપણે જાણીએ છીએ કે જો દિખતા હૈ વો બિકતા હૈ. તમારી જાતને તમે જેટલી સારી રીતે એક્સપ્રેસ કરશો, કારણ કે પરીક્ષા ચકાસનાર આપણને ઓળખતા નથી, આપણા જ્ઞાનને નથી ઓળખતા, એને પેપરમાં ઉત્તરવહીમાં જે કાંઈ દેખાય છે એને આધારે જ આપણું મૂલ્યાંકન કરે છે. હવે વાત કરીએ ગુજરાતીની, તો આપણી માતૃભાષા છે માટે આપણે તેને ગ્રાન્ટેડ લઈએ છીએ. આપણે માનીએ છીએ કે આ તો બધું મને આવડશે જ. એ જ રીતે હિન્દી રાષ્ટ્રભાષા, એ આપણે આપણી આજુબાજુના પરિસરમાં આપણે બધા સાથે વાતચીત કરતા હોઈએ, એને પણ ગ્રાન્ટેડ લઈએ છીએ. તો વિદ્યાર્થીઓ, મિત્રો, આપણે આને વ્યાકરણ અને વાક્ય રચના અને જોડણી એ બધામાં ખાસ ધ્યાન રાખવાનું છે. ઇંગ્લિશની વાત કરીએ, ચોક્કસ આપણી માતૃભાષા નથી, રાષ્ટ્રભાષા પણ નથી, પણ it's an international language અને ઇંગ્લિશ આગળ જતા તમારા વ્યવસાયિક ક્ષેત્રે અથવા તો ઉચ્ચ અભ્યાસમાં ખૂબ ઉપયોગી થવાનું છે. માટે સ્પેલિંગ્સ મેટર અ લોટ. ગ્રામરથી પણ ઘણો ફરક પડે છે અને વાક્ય રચના, don't forget, એનાથી તો તમારું જજમેન્ટ થાય છે. દરેક ભાષા, ચાહે ગુજરાતી હોય, હિન્દી હોય કે ઇંગ્લિશ હોય, એમાં કવિ અને લેખક કોણ છે અને એને એ સાહિત્ય પ્રકાર કયો છે એ અગત્યનું છે. માનો કે એના ઉપર પ્રશ્નો આવી શકે છે. હવે વાત કરીએ સાયન્સની, તો સાયન્સમાં જે ટોપિક્સ છે, તમને નામ જુદા નથી આપ્યા, but as you know physics, chemistry, biology બધું જ આવે છે. ફિઝિક્સની વાત કરીએ તો રે ડાયાગ્રામ ખાસ ધ્યાન રાખવાનું છે, ગોખવાનું નથી પણ સમજવાનું છે. વાત કરીએ ન્યુમેરિકલ્સની, તો ન્યુમેરિકલ્સમાં કઈ માહિતી આપી છે, કઈ તમારે શોધવાની છે, તેના માટે તમે કયું સૂત્ર લખો છો અને calculation, don't forget, matters a lot. Physics જેવા વિષયમાં પાર્શિયલ માર્કિંગ હોય છે, દરેક સ્ટેપના તમારે માર્ક હોય છે. મેક શ્યોર કે તમારું એક પણ સ્ટેપમાં ક્યાંય કોઈ તમે ચૂકો નહીં અને ટોટલી તમારા માર્ક્સ આવે. બાયોલોજીમાં નામ નિર્દેશવાળી આકૃતિ પ્રોપરલી દોરશો તો એમાં પણ તમે સ્કોર કરી જશો. હવે વાત આવે છે મારા પ્રિય વિષય અને જે મને અતિશય ગમતો વિષય છે, જે છે ગણિત. ગણિતથી છોકરાઓના મગજમાં એક ડર હોય છે, પણ ગણિત એ એવો વિષય છે કે એમાં આપણે તમારે પૂર્વ તૈયારી, એકવાર તમે સમજી લીધું, એકવાર તમારા મગજમાં ઉતરી ગયું, તો એના માટે ફક્ત તમારે મહાવરો કરવાનો છે. આપણા મગજ ઉપર કોઈ પણ પ્રકારનો લોડ લેવાનો નથી.
ત્યારે આપણે એમાં દાખલા તરીકે એક તો આવે છે સમાંતર શ્રેણી. તો સમાંતર શ્રેણીમાં ફક્ત તમે સૂત્રો યાદ કરી લીધા, તમારું કામ થઈ ગયું. યાદ કરીએ છીએ આંકડાશાસ્ત્ર, તો આંકડાશાસ્ત્રમાં મધ્યસ્થ, મધ્યક અને બહુલક એના સૂત્રો કરો, વર્ક is done. ત્યાર પછી આપણે લઈએ છીએ આ જ રીતે તમે ભૂમિતિ લો છો, જ્યોમેટ્રી લો છો, તો એમાં પ્રમેય, તો પ્રમેયના જો તમને સિદ્ધાંતો ખબર પડી ગયા હોય તો એમાં કોઈ જ તકલીફ ક્યાંય પડવાની નથી. વાત આવે છે સંભાવનાની, તો સંભાવનામાં એમાં તો ફક્ત લોજિક, એમાં તો નો ફોર્મ્યુલા, નો મેમોરાઇઝિંગ, કોઈ જ જાતની તકલીફ વગર સહેજે તમે જેટલા ધારો એટલા માર્ક ખેંચી શકો એમ છો. આ તો વાત થઈ સબ્જેક્ટ વાઇઝ રિવિઝનની, પણ અમુક જનરલ ટિપ્સ જે હું તમને આપવા માંગુ છું એ એ છે કે તમારે ઊંઘ, વ્યાયામ અને આરામ એના પર પૂરતું ધ્યાન આપવાનું છે. જો તમે 6 થી 7 કલાક આરામ કરશો તો તમારું મન ફ્રેશ રહેશે, સ્ટ્રેસ ફ્રી રહેશો અને બીજો દિવસ તમારો સારી રીતે તમે તૈયારીમાં વિતાવી શકશો. આહાર, તો આહાર એવો લેવાનો જે સુપાચ્ય હોય, સારી રીતે પચી જાય, છતાં આપણને એનાથી આળસ ના આવે. અને not to forget વ્યાયામ, કારણ કે વ્યાયામ કરશો તો તમારી શરીરમાં સ્ફૂર્તિ રહેશે. મારી એક વિનંતી ખાસ વાલીઓને કરવાની કે તમે બાળકોને અનનેસેસરીલી કમ્પેર ન કરશો. દરેક બાળકની એક આગવી ક્ષમતા હોય છે, તો એ એની ક્ષમતા મુજબ જો વાંચતું હોય તો આપણા માટે પૂરતું છે. વાલા વિદ્યાર્થી મિત્રો, તમને આ એક તમારી જિંદગીમાં પહેલી જ વાર તમે આ પરીક્ષા આપવા જઈ રહ્યા છો, not to worry. હું તમને ખાતરી આપું કે તમે જો શાંત મગજથી આપશો તો તમે સારામાં સારું પરિણામ લાવશો. Wishing you all the best. અસ્તુ.
એક્ઝામ ટિપ્સ કાર્યક્રમમાં હું સંજય પરમાર આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, 20-25 દિવસ પછી તમારે બોર્ડની પરીક્ષા આવી રહી છે. હમણાં તાજેતરમાં જ તમે પ્રિલિમની પરીક્ષા પાસ કરી, પરીક્ષા આપી છે, તો તમને અનુભવ થઈ ગયો હશે પરીક્ષાનો. બોર્ડની પરીક્ષા પણ એક સ્કૂલ પરીક્ષા જેવી જ છે, એનો કોઈ તણાવ કે ડર રાખવાની કોઈ જરૂર નથી. 10મા ધોરણના જે વિદ્યાર્થીઓ પ્રથમવાર પરીક્ષા આવી રહ્યા છે તો એક પ્રકારનો શરૂઆતથી એમને એક હાવ હોય, કારણ કે દરેક જણ એને બોર્ડની પરીક્ષા છે, બોર્ડની પરીક્ષા એમ કરીને એને ડરાવતા હોય, ભાઈ બરાબર મહેનત કરજે, બોર્ડની એક્ઝામ છે તારે. પણ એ પરીક્ષા તમારે જેમ તમે સ્કૂલની પરીક્ષા આપો છો એ પ્રકારની ખાલી તમારે સ્કૂલ બદલાશે અને વાતાવરણ બદલાશે, તમારી આજુબાજુ તમારી સ્કૂલની જગ્યાએ કોઈ બીજા વિદ્યાર્થીઓ આવશે. હવે બોર્ડની પરીક્ષા આપવા જાઓ ત્યારે તમારે શું ખ્યાલ આપવાનો, શું તમારે કાળજી લેવી? તો પહેલા તો વિદ્યાર્થી મિત્રો કે 8-9 મહિના જતા રહ્યા છે, હવે એક મહિનો, જેમ તમે 20નો જમાનો જો કહીએ છીએ કે હવે મેડ એન્ટ્રી છેલ્લી 4-5 ઓવર બાકી રહી છે, તો એ દરમિયાન તમે જે નથી તૈયાર કર્યું એને પકડવાનો કે એને કરવાનો પ્રયત્ન ના કરો. તમને ખબર છે, 10મા ધોરણમાં મુખ્ય 6 વિષય છે અને વિદ્યાર્થીઓને ખાસ કરીને ગણિત વિષયમાં તકલીફ પડતી હોય છે. ગણિતમાં જે બેઝિક જેણે રાખ્યું છે તો એ લોકોએ ખાસ જોવાનું કે ભાઈ જે કયા ચેપ્ટરમાંથી વધારે માર્ક્સનો પૂછાય છે, તો એ પ્રકરણ તમે બરાબર તૈયાર કરી દો. એની અંદર જે તમારે કયા ગુણભાર છે, ધારો કે સંભાવના છે, આંકડાશાસ્ત્ર છે, તો એનું પરફેક્ટ એના ઉદાહરણો અને તમે કરો તો તમને વાંધો ના આવે. ત્યાર પછી અંગ્રેજીની અંદર પણ તમે જે ટેક્સ્ટ બુક વાંચો એમાં જે મહાવરા છે કાળ પ્રમાણે, કે અંગ્રેજી તો સરળ છે એકદમ, તો એ પણ વાંધો નહીં. વિજ્ઞાનની અંદર પણ હેતુલક્ષી તમે જોઈ લો. બીજું વિદ્યાર્થી મિત્રો, ખાણીપીણીમાં એક ધ્યાન આપો, કારણ કે ખાવા પીવાની અંદર પણ શું થાય છે કે તમારે હવે પરીક્ષાના ડબલ ઋતુ અત્યારે હાલ ચાલી રહી છે, તો એની અંદર પણ તમે બીમાર પડી જાઓ તો તમારા પરિણામ પર એની માઠી અસર પડી શકે. મા બાપ માટે પણ હું કહી શકું કે ભાઈ બાળકને થોડું પ્રોત્સાહિત કરો, એની સરખામણી ના કરો કે ભાઈ તું હવે ધારો કે પ્રિલિમમાં કોઈનું રિઝલ્ટ ખરાબ કે કોઈ થોડું ઓછું આવ્યું હોય તો એને વધારે પડતું પ્રેશર ના કરો કે ભાઈ તારું આ થયું, આટલું વાંચો ના થયું, પણ એ પ્રમાણે એને પ્રેશર જ ના કરો. You can do better. અને વિદ્યાર્થીને પણ આત્મવિશ્વાસ અપાવો કે ભાઈ તું આનાથી વધારે સારા માર્ક્સ લાવી શકે છે. બીજું કે બોર્ડ એટલે કંઈ હાર્ડ પેપર નીકળશે એવું નથી. ઘણા લોકો એવું કે બોર્ડની અંદર તો તને આ તો સ્કૂલની પરીક્ષા હતી, બોર્ડમાં જોઈએ કેવું થશે, તો એવું નથી. કારણ કે ગુજરાત બોર્ડની જે પરીક્ષા છે એ દરેક ક્ષેત્રના બાળકોને આવડે એ પ્રમાણે જ પેપર નીકળતું હોય છે. તમે અગાઉના પેપરો પણ તમે જુઓ તો એ પ્રમાણે તમે મહેનત કરશો સિસ્ટમેટિક તો કોઈ વાંધો નથી આવે. બીજું કે બાયોરિધમ. હવે તમે જુઓ બાયોરિધમ એટલે કે અનુકૂલન કહી શકાય કે તમારે 10મા ધોરણના વિદ્યાર્થી તમે જો બોર્ડની પરીક્ષા 10 થી 1નો ટાઈમ છે. ઘણા વિદ્યાર્થીઓ શું કરે કે રાત્રે મોડે સુધી વાંચે, પછી કહી દે કે ભાઈ પેરેન્ટ્સને કે ભાઈ હું સવારે સુઈ જાઉં છું પછી બપોરે વાંચીશ, તો એ એનું જે શરીર છે એ પ્રકારે ટેવાઈ જશે કે ભાઈ 10 સવારે કે ભાઈ મોડે સુધી વાંચ્યું, મમ્મી કે ભાઈ શું વાંધો એને શું વાંધો છે, પણ તમારે ધ્યાન આપવાનું કે આપણે પરીક્ષા 10 થી 1ની છે, તો હવે જે 25 દિવસ છે તો રોજ એક પેપર લખો. રોજ તમે એના પ્રમાણે 10 થી 1 જ્યારે તમે બોર્ડની પરીક્ષા આપતા હોય, તમે કદાચ કોઈ કોચિંગ ક્લાસમાં જતા હોય કે જ્યાં પણ હોય અથવા તો ઘરે હો, તો 10 થી 1 પ્રમાણે જો તમે પેપર લખવાનું રાખશો રોજ છે, તો એક તમારે પ્રેક્ટિસ, તમે જ્યારે એક્ઝામ આપવા જશો પરીક્ષામાં તમે, તો તમારું જે ફોકસ છે, તમારું જે બોડી લેંગ્વેજ છે એ 10 થી 1 પ્રમાણે જ રહેશે અને તમે સરળતાથી લખી શકશો. તો આ પણ મહત્વની વસ્તુ છે. ખોરાકની પણ અગાઉ વાત કરી કે જંક ફૂડ ખાવાનું કે બહારના જે ચટકા એ પ્રકારનું નહીં, પણ સાદો સાત્વિક ખોરાક લો, જેથી તમારું શું કહેવાય તમારી તબિયત પર કોઈ અસર ના પડે. અગાઉ હાલ કહ્યું એ પ્રમાણે કે ગણિતની અંદર તમે જુઓ છો ઘણા વિદ્યાર્થીઓને ગણિતમાં બહુ ડર લાગતો હોય કે ભાઈ ગણિતની અંદર શું, પણ હમણાં આગળ કહ્યું એ પ્રમાણે કે ભાઈ જે અમુક ચેપ્ટર છે એને ખાસ શેર કરી દો, ભાઈ આમાંથી તો મારે 50 માર્કનું તો આવવાનું જ છે, તો એ 50 માર્ક તમારા કન્ફર્મ થઈ જાય. પછી જે અઘરું છે એને થોડુંક જોઈ લો કે ભાઈ ચલો આને હું તૈયાર કરી દઉં તો મને વાંધો નહીં આવે. અને બીજું એક હકારાત્મક મન રાખો, I can do it, હું કરી શકીશ. નેગેટિવ મનમાં આવી જાય, આ તો મેં વાંચવા બેઠો, થોડું પાછું વાંચ્યું, પછી પાછી કહે કે ના ના આ નહીં, મને આ લેવા દે, મને આ વિષય થોડુંક ફાવે છે, હવે આ નહીં, તો એ તમે ડબલ માઇન્ડેડ રહેશો તો તમારું વાંચેલું પણ તમે ભૂલી જશો. એટલે હંમેશા I can do, મને આવડે છે, હું કરી શકીશ, એ વિચાર રાખશો તો તમારે કોઈ વાંધો આવશે નહીં. વિજ્ઞાનની અંદર પણ હેતુલક્ષી છે, તમે પેપરની વધારે પ્રેક્ટિસ કરશો તો હેતુલક્ષીના જવાબો તમે જુઓ કે રિપીટેશન બધા મોટા મોટા પ્રશ્નો એ રીતના જ હોય છે, તો હેતુલક્ષી જે મોટા પ્રશ્નો છે એના પોઈન્ટો યાદ રાખો, એ પ્રમાણે લખતા જાઓ. એ જ પ્રમાણે ગુજરાતીની અંદર પણ ઘણા વિદ્યાર્થીઓ જો ભાષાની અંદર ગુજરાતી જોડણીમાં ભૂલો પડતી હોય છે, તો એ પણ ખ્યાલ આપો કે ગુજરાતીની અંદર ક્યાં ભૂલ છે, જોડણી છે, જે પ્રમાણે હેતુલક્ષી છે એના કે પાઠ છે એ તૈયાર કરો. કોઈ સંસ્કૃત રાખ્યું છે સંસ્કૃત, અને હિન્દી તો હિન્દી, તો એ પ્રમાણે તમે પેપરની જેટલી પ્રેક્ટિસ વધારે કરશો તો એ તમે સારી રીતે પેપર તમે લખી શકશો. બીજું બીજા વિષયો કોમ્પ્યુટર તો તમારે ચલો 10મા ધોરણવાળાને કોમ્પ્યુટર તો સ્કૂલમાંથી જ લેવાની છે એટલે આમાં વાંધો નહીં, પણ એ ઉપરાંત 12મા કોમર્સ છે, 12મા ધોરણના પરીક્ષાઓની વાત કરીએ તો એની અંદર પણ તમે એકાઉન્ટ સ્ટેટ છે એના જે પેપર છે તો એની વધારે પ્રેક્ટિસ કરો. અંગ્રેજીની અંદર પણ તમે જુઓ કે ભાઈ જે ઇનડાયરેક્ટ સ્પીચ છે કે પછી પેસિવ હોય છે, તો એ પ્રમાણે તમે તૈયાર કરશો તો કોઈ પ્રોબ્લેમ આવશે નહીં, તમે સારું પરિણામ લાવીશો, તમારું ભવિષ્ય તમે ઉજ્જવળ બનાવી શકશો. Okay, thank you.
નમસ્કાર વિદ્યાર્થી તેમજ વાલી મિત્રો, છેલ્લા 17 વર્ષથી ચાલતા Gtpl ના બ્રિલિયન્ટ ટિપ્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, બોર્ડની પરીક્ષાના હવે ગણતરીના દિવસો બાકી છે અને વિદ્યાર્થીઓ તેમજ વાલીઓમાં એક સૌથી મહત્વનો મૂંઝવતો પ્રશ્ન રહ્યો છે કે બોર્ડની પરીક્ષા આવી રહી છે, મારા દીકરાની પરીક્ષા કેવી રીતે જશે? તો Gtpl આ માટે સતત અવિરત કાર્ય કરી રહ્યું છે. તો બોર્ડની પરીક્ષા એટલે શું? બોર્ડની પરીક્ષા એ પણ સ્કૂલમાં જેવી રીતે પરીક્ષા લેવામાં આવે છે એવી જ રીતની એક પરીક્ષા છે. ફરક એટલો છે કે સમય, સ્થળ અને તમારી જે બેન્ચીસ છે એ જ બદલાય છે. તમારે મિત્રો કોઈ પણ પ્રકારનો બોર્ડની પરીક્ષા બાબતે ડર રાખવાનો નથી. માત્ર ને માત્ર તમારી જગ્યા બદલાય છે. તમારું જે ગોલ છે, તમારો જે હેતુ છે, તમારો જે ધ્યેય છે એના રિગાર્ડિંગ તમે તૈયારી શરૂ કરી દો. પેપર જ્યારે તમે આપવા જાઓ ત્યારે સૌ પ્રથમ પહેલા પ્રોપર એની તૈયારી તમારી હોવી જોઈએ. દાખલા તરીકે સૌ પ્રથમ પહેલા મેડિટેશન કરો. પરીક્ષા પહેલા તૈયારી કેવી રીતે કરવી? તો એના માટે મેડિટેશન કરવું ખૂબ જ જરૂરી છે. મેડિટેશન કરવાથી શું થાય છે કે આપણું માઇન્ડ એકદમ ઝીરો લેવલ પર આપણું એ રહી જાય છે. ઝીરો લેવલ પર માઇન્ડ રહેવાથી તમારી જે યાદશક્તિ છે એ પ્રબળ બની જાય છે અને ત્યારબાદ તમે જે પણ કંઈ વાંચન કરો છો એ વાંચન તમને ખૂબ સારી રીતે યાદ રહે છે. એટલે મેડિટેશન કરવું ખૂબ જ જરૂરી છે. ત્યારબાદ વિઝ્યુલાઇઝ કરો. તમે વિઝ્યુલાઇઝ કરો કે તમે પેપર આપવા જઈ રહ્યા છો, તમારા ઘેરથી તમારા મમ્મી પપ્પા તમને પેપર આપવા માટે મૂકવા આવી રહ્યા છે. તમે પેપર સુંદર રીતે લખી રહ્યા છો. તમે પેપર આવીને સુંદર મજાનું તમારે જે પણ પ્રશ્નો બધા પૂછાયેલા હતા એ દરેક પ્રશ્નોના જવાબ તમને ખૂબ જ સરળ અને સુંદર રીતે તમને આવડી રહ્યા છે. તમે એ બધા પેપર લખીને જ્યારે ઘેર જઈ રહ્યા છો, તમારા મમ્મી અને પપ્પા તમને બહાર લેવા માટે ઊભા છે અને તમને યાદ કરે છે, તમને મળે છે. તમે ખૂબ ખુશ થઈને કહો છો કે પપ્પા, મમ્મી, મને બધા જ પ્રશ્નોના જવાબ ખૂબ સરસ રીતે આવડ્યા. આ રીતે સ્ટેપ બાય સ્ટેપ પ્રોપર આખું વિઝ્યુલાઇઝ કરો. અને સૌથી અગત્યની અને મહત્વની બાબત કે સવારે વહેલા ઉઠીને વાંચવાનું રાખવું જોઈએ. સવારે 4 વાગ્યાથી 8 વાગ્યાની વચ્ચે જો તમે વાંચનની પ્રક્રિયા શરૂ રાખશો કે શરૂ કરશો તો તમારી યાદ રહેવાની શક્તિઓ છે એ પ્રબળ રહી જશે. ત્યારબાદ તમે જ્યારે પેપર લખવાનું શરૂ કરો ત્યારે તમને જે આવડે છે, જે પણ મુદ્દાઓ જે આવડતા, જે પણ પ્રશ્નો જવાબ આવડતા હોય તો એ લખવાનું શરૂ કરો. શક્ય હોય ત્યાં સુધી ક્રમશઃ લખો કે જે વિભાગ આપેલા હોય છે એ બી સી ડી, એ જે પ્રમાણે જે વિભાગ આપેલા હોય છે એ પ્રમાણે સમજો કે લખવાનું શરૂઆત કરવી જોઈએ. જેનાથી શું થાય છે કે જ્યારે પેપર ચેકર જ્યારે પેપર એ તપાસશે તો ક્રમશઃ અલગ અલગ વ્યક્તિઓ પાસે એ પેપર જતા હોય છે અને તમારું પેપર એકદમ સરસ રીતે એ તપાસી શકશે. ત્યારબાદ ઘણા વિદ્યાર્થીઓ કોઈ પણ નાની એવી મિસ્ટેક થતી હોય છે તો એને ખૂબ જ ગંદી રીતે ચેકી નાખતા હોય છે. તો એવી રીતે ચેકવું ના જોઈએ. એક જ સામાન્ય લીટી કરીને એને છોડી દેવી જોઈએ. ત્યારબાદ શું છે કે આગળનું જે લેખન છે, જે વાંચન છે, એના તરફ શું છે કે ધ્યાન કરવું જોઈએ. અને સૌથી અગત્યની બાબત કે જો તમને જે પણ પોઈન્ટ્સ તમે જે વાંચેલું છે એનું સમયાંતરે પુનરાવર્તન કરવું પણ ખૂબ જરૂરી છે. ઘણી વખત વિદ્યાર્થી મિત્રો એ વાંચેલું તો ખૂબ સરસ રીતે હોય છે, સારી રીતે હોય છે, પરંતુ એનું પુનરાવર્તન યોગ્ય રીતે થયેલું હોતું નથી. તો પુનરાવર્તન એટલે કે રિવિઝન કરવું પણ ખૂબ જ જરૂરી છે. અને જો સારામાં સારું રિવિઝન કરવું હોય અને સારામાં સારા પૂરેપૂરા જો માર્ક્સ લાવવા હોય તો એના માટે તમારા સહ વિદ્યાર્થીઓ છે એને તમારે વાંચન કરાવવું જોઈએ, એને તમારે શીખવાડવું જોઈએ. કારણ કે જ્યારે આપણા કન્સેપ્ટ પોતાના ક્લિયર થઈ ગયેલા છે ત્યારે જ આપણે કોઈ પણ વિદ્યાર્થીને કે કોઈ પણ મિત્રને આપણે શીખવાડી શકીશું. એટલે જ કહેવાય છે કે શું છે કે તમારે જે પણ વિદ્યાર્થી મિત્રો છે, જે પણ સાથી મિત્રો છે, એવા સાથી મિત્રો જોડે તમારે રહેવું જોઈએ કે જેની પાસે એક પ્રોપર જ્ઞાન છે અને જે વિદ્યાર્થીને કંઈ પણ પ્રકારનો કોઈ ખ્યાલ નથી આવતો તો તમારી સમજણમાં જે છે તમે એને શીખવાડો, એની સમજણમાં જે છે એ તમને સમજો કે શીખવાડશે. એટલે જ તો કહેવાય છે કે સારા મિત્રો તમે રાખો કે જેથી તમને એ લોકો પ્રોપર એ સમજાઈ શકે, તમને શીખવાડી શકે, તમને તમારી જોડે એ પ્રોપર વર્તા કરી શકે. કે કહેવાય છે કે વાર્તા હોય છે કે એક રાજા હોય છે, એક રાજા એ નક્કી કરે છે કે ભાઈ આજે એક પહેલવાન છે, એક જે એક રાજા હોય છે, એક રાજા નક્કી કરે છે કે ભાઈ કે આજે એક સાંડ છે, આ સાંડને એક પુષ્ટ પુષ્ટ સાંડ હોય છે, એ સાંડ સમજો કે જે પણ ઉચકી લેશે એને 100 સોના મહોર અમે આપીશું. અને સારા નગરની અંદર એ ઢીંઢોરો પીટવામાં આવે છે કે જે પણ આ સાંડને ઉચકી લેશે એ વ્યક્તિને 100 સોના મહોર રાજા તરફથી મળશે. ઘણા બધા લોકો એ સાંડને જોઈને તે નાસીપાસ થઈ જાય છે, ઘણા લોકો એના માટે હિંમત પણ કરે છે, પરંતુ એ સાંડને ઉચકી શકતા નથી. તેવામાં એક વ્યક્તિ આવે છે અને કહે છે કે ભાઈ રાજાજી, હું આ સાંડને ઉચકી લઈશ, પરંતુ મને 2 વર્ષના 11 મહિનાનો સમય આપો. રાજાજી કહે છે કોઈ વાંધો નહીં કે હું તને આ કમ્પ્લીટ સમય આપું છું. ત્યારબાદ એ એક્ઝેક્ટ 2 વર્ષ અને 11 મહિનાનો જ્યારે થાય છે ત્યારે એ શું છે કે સાંડને ઉચકીને રાજાના મહેલની અંદર આવે છે અને રાજ દરબારમાં જેટલા પણ લોકો હોય છે બધા જ આશ્ચર્યચકિત રીતે એને જોતા રહ્યા છે અને સર્વે ઊભા થઈ જાય છે. એને જોઈને પણ રાજા પણ પોતાની ગાદી પરથી ઊભા થઈ જાય છે અને કહે છે કે તે આને ઉચકી કેવી રીતે લીધો? ત્યારે રાજાએ કહ્યું કે જ્યારે આ બળદ જે સાંડનો જે જન્મ થયો હતો ત્યારે એના પહેલા દિવસથી હું ઉચકતો હતો, પહેલા દિવસે ઉચક્યો, એને ઉચકી શક્યો, તેમ મારી શક્તિ પણ વધી. બીજા દિવસે ઉચક્યો, મારી શક્તિ વધી, ત્રીજા દિવસે પણ મેં ઉચક્યો. એટલે રેગ્યુલર પ્રેક્ટિસ હું કરતો રહ્યો અને આજે હું એને ઉચકી શકું છું. એટલે કહેવાનો સાથી મિત્રો મતલબ એ જ છે કે તમે જો રેગ્યુલર થોડું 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 વાંચન કરેલું હશે, રેગ્યુલર જો પ્રેક્ટિસ કરેલી હશે, તો બોર્ડની પરીક્ષાની અંદર તમારા સારામાં સારા પર્સન્ટેજ આવશે, સારામાં સારા ટકા આવશે. એવી એ જ આશા સાથે હું અહીંયા મારી ટિપ્સ અહીંયા પૂર્ણ કરું છું. બોર્ડની પરીક્ષા આપનાર સર્વે વિદ્યાર્થી મિત્રોને હાર્દિક શુભેચ્છાઓ. સ્વસ્થ રહો, આનંદમય રહો. Thank you, ધન્યવાદ, બેસ્ટ ઓફ લક.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, છેલ્લા 17 વર્ષથી ચાલતા GTPLમાં બ્રિલિયન્ટ ટિપ્સમાં આપનું હાર્દિક સ્વાગત કરે છે. વિદ્યાર્થી મિત્રો, ઘણીવાર જ્યારે આપણે વાંચન કરવા બેસીએ છીએ ત્યારે આપણને યાદ નથી રહેતું. આવા ઘણા બધા વિદ્યાર્થીનો મહત્વનો પ્રશ્ન છે. પણ વિદ્યાર્થી મિત્રો, જ્યારે આપણે વાંચવા બેસીએ એટલે એમાંથી main main topic, main main મુદ્દા કાઢીને word to word, line to line આપણે યાદ કરીએ તો સરળતાથી યાદ રહી જાય છે. ઘણીવાર વિદ્યાર્થી મિત્રો, થિયરી જેવા વિષયની અંદર આપણને આંકડાકીય માહિતી જેવી બાબતો જે હોય છે એનો સામનો કરવો અઘરો પડે છે. તો એમાં જ્યારે ગણતરીના દિવસો બાકી હોય છે, એ ગણતરીના દિવસોની અંદર આપણે આંકડાકીય જે માહિતી છે એ આંકડાકીય માહિતીમાં સૌથી વધુ આંકડાકીય માહિતી, સૌથી ઓછી આંકડાકીય માહિતી, એનો બાબતોનો સમાવેશ કરશો તો ઝડપથી તૈયાર થઈ જશે.
એટલે અગત્યની આ બાબતો છે વિદ્યાર્થી મિત્રો, એ વારંવાર ધ્યાન રાખવાની. ઘણીવાર બીએ જેવા સબ્જેક્ટની અંદર ઘણા બધા વિદ્યાર્થી મિત્રોનો સૌથી મૂંઝવાતો પ્રશ્ન એ છે કે એકને એક મુદ્દા વારંવાર આવે છે અથવા ભેગું થઈ જાય છે. પણ એમાં પણ એવા મુદ્દા હોય છે, એક્ઝામ્પલ તરીકે મૂડી માળખાને અસર કરતા પરિબળો, એમાં આંતરિક પરિબળો અને બાહ્ય પરિબળો. તો આંતરિકની અંદર ત્રણ ટોપિક છે, એક્ઝામ્પલ તરીકે છે વિદ્યાર્થી મિત્રો, કે ધંધાનું કદ છે, ધંધાના પ્રકારો છે અને ધંધાનો કમાણીનો અંદાજ છે. તો જે ધંધા ટોપિક છે કોમન છે. જ્યારે બાહ્ય પરિબળોની અંદર મંદીવાળા ટોપિક ત્રણ છે. તો એવી રીતે તમે યાદ કરશો તો વિદ્યાર્થી મિત્રો તમને સરળતાથી યાદ રહી જશે. જ્યારે વિદ્યાર્થી મિત્રો જ્યારે તમે પરીક્ષામાં બેસો છો, જ્યારે પેપર તમે રીડ કરો છો અને રીડ કર્યા પછી જ્યારે પ્રશ્ન લખવા જાઓ છો ને, તો ઉતાવળમાં તમારે બીજો સવાલ પૂછાયો છે, જવાબ બીજો લખાઈ જાય છે. એવું થવું જોઈએ નહીં. ધ્યાનથી પેપર વાંચો અને પેપર વાંચ્યા પછી જે સવાલ પૂછ્યો છે એને જ રિલેટેડ જવાબ લખો. અને વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને કોઈ પણ ભૂલો થાય તો એના પર માઇનોર પેનથી ખાલી નોર્મલ લાઈન કરો. ઘણી વખત એટલા ઉતાવળમાં વિદ્યાર્થી મિત્રો એવી ભૂલો કરે છે કે વારંવાર ચેક ચેક કરીને એની ચેક ચેક પણ પાછળના પેજ ઉપર જોવા મળે છે. એટલે આવું ન થાય એટલે ખાસ કરીને ધ્યાન રાખો, એટલે જેથી કરીને તમારું પેપર સરળ ને સરળ ધીમે ધીમે આગળ વધે. બીજું વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને અગત્યની બાબત છે કે જે તમને સેક્શન આવડે છે એ સેક્શન શરૂઆતમાં લખો, જેથી કરીને તમારો હાથ પણ ફ્રેશ હોય અને માઇન્ડ પણ ફ્રેશ હોય. એટલે જેથી કે અક્ષર એટલા સરસ મજાના આવશે, એટલે તમારું પેપર ધીરે ધીરે ફટાફટ આગળ વધતું જાય છે. વિદ્યાર્થી મિત્રો, જે આપણે કોઈ પણ પ્રશ્ન હોય એ પ્રશ્નને તમે સ્ટેપ બાય સ્ટેપ જે મેન મુદ્દા હોય એને બ્લેક પેન્સિલથી અંડરલાઈન કરી શકો છો, એટલે જેથી કરીને પેપર જે ચેક કરે છે એની નજર સીધી ત્યાં પડે, એટલે પેપર પણ સુંદર લાગે અને પેપર તપાસનારને તકલીફ ન પડે. બેસ્ટ ઓફ લક વિદ્યાર્થી મિત્રો, God bless you.